રાજકોટ જિલ્લાના ઉપલેટામાં Mega Demolition હાથ ધરવામાં આવ્યું. ઉપલેટામાં અસામાજિક તત્વો દ્વારા ગેરકાયદેસર કબજો જમાવવામાં આવ્યો હતો, જે દબાણ હટાવવા માટે તંત્રનું મેગા ડિમોલિશન થયું હતું. ઉપલેટાના હાડફોડી ગામે સર્વે નંબર 18થી 1000 વીઘા જમીન ઉપર થયેલા દબાણ પર બુલડોઝર ફેરવી જગ્યા ખાલી કરાવવામાં આવી. આ રીતે અંદાજે રૂપિયા 100 કરોડની જમીન વહીવટી તંત્ર દ્વારા ખાલી કરાવવામાં આવી. ઉપલેટાના હાડફોડી ગામે રેવન્યુ સર્વે નંબર 18ની 200 હેક્ટર જમીન ઉપલેટા નગરપાલિકાને ચેતા સમયે નીમ કરવામાં આવી હતી, જે જમીન ઉપર મોટા પાયે દબાણો થઈ ગયા હતા, જેથી ડીએલઆર મારફતે નીમ થયેલી જમીનની માપણી કરવામાં આવી હતી. જે માપણી દરમિયાન જે લોકોના કબજા ગેરકાયદેસર જણાઈ આવ્યા હતા તે તમામને નગરપાલિકા દ્વારા નોટિસ આપવામાં આવી હતી. ધોરાજી પ્રાંત ઓફિસર તેમજ પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે ઓટલા, પગથિયા વગેરે જેવા દબાણો દૂર કરાયા છે.